રાજ્યના cherrapunji ગણાતા વલસાડ જિલ્લામાં મેઘરાજાએ સદી વટાવી છે. કપરાડામાં સિત્તેર દિવસમાં જ સેન્ચુરી મારી સો ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. આથી રાજ્યમાં સૌથી વધુ વરસાદ ધરાવતા કપરાડાનો રેકોર્ડ આ વખતે પણ યથાવત રહ્યો છે. જોકે હજુ કપરાડામાં દર વર્ષે નોંધાતા સરેરાશ વરસાદમાં પચીસથી ત્રીસ ટકા ઇંચ ઓછો છે. વલસાડનું કપરાડા રાજ્યનું cherrapunji માનવામાં આવે છે. સમગ્ર ગુજરાતમાં વલસાડ જિલ્લામાં સૌથી વધુ વરસાદ વરસે છે. વલસાડના તમામ તાલુકામાં દર વર્ષે ચોમાસામાં સરેરાશ સો ઇંચથી વધુ વરસાદ વરસે છે. જોકે કપરાડામાં રાજ્યમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. વર્ષ બે હજાર એકથી બે હજાર પચીસ સુધીમાં કપરાડામાં અત્યાર સુધી એકસો પંદર ઇંચ સરેરાશ વરસાદ નોંધાયો છે. જોકે વર્ષ બે હજાર બાવીસમાં કપરાડામાં રેકોર્ડ બ્રેક એકસો સિત્તોતેર ઇંચ વરસાદ ખાબક્યો હતો અને આ વર્ષે પણ સમગ્ર રાજ્યમાં અત્યાર સુધી કપરાડામાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. તો જિલ્લાના ધરમપુર, વલસાડ, પારડી, વાપી અને ઉમરગામ તાલુકામાં પણ સરેરાશ સિત્તોતેર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જોકે જિલ્લાના તમામ તાલુકામાં ચોમાસામાં સરેરાશ એકસો પંદર ઇંચથી વધુ વરસાદ નોંધાય છે. આથી ગત વર્ષની સરખામણીમાં હજુ ઓછો વરસાદ નોંધાયો છે, પરંતુ આગામી દિવસમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આથી કપરાડા સહિત જિલ્લાના અન્ય તાલુકામાં વરસાદના પ્રમાણમાં વધારો જોવા મળશે.
જો આપણે વલસાડ જિલ્લાનો અગાઉનો રેકોર્ડ જોઈએ, એટલે કે બે હજાર એકથી બે હજાર પચીસનો રેકોર્ડ જોઈએ વરસાદનો, તો એ આ બે હજાર એકથી બે હજાર પચીસ સુધીમાં એકસો એક એકસો એક ઇંચની આસપાસ સરેરાશ વરસાદ પડેલો છે. એમાં પણ જો કપરાડાનું કહીએ તો કપરાડાએ એક રેકોર્ડ બનાવેલો છે, જે બે હજાર બાવીસમાં એકસો સત્યોતેર પોઈન્ટ આઠ ઇંચ વરસાદ પડેલો કપરાડામાં. સામાન્ય રીતે જે જોઈએ ગુજરાત રાજ્યમાં તો આ એક કપરાડાએ વરસાદનો રેકોર્ડ બનાવેલો બે હજાર બાવીસમાં. અને આ વર્ષે પણ કપરાડામાં વલસાડ જિલ્લામાં બીજા તાલુકાની તુલનાએ વધારે વરસાદ પડેલો છે, એટલે તે વલસાડ જિલ્લામાં કહેવાય છે કે કપરાડા વલસાડ જિલ્લાનું cherrapunji છે. વલસાડ જિલ્લાનો કુલ સરેરાશ વરસાદ આ વર્ષનો એક જૂનથી લઈને અત્યાર સુધીનો સત્યોતેર પોઈન્ટ ચોપન ઇંચ વરસાદ પડેલો છે. જેમાં આપણે તાલુકાવાર ગણીએ તો વલસાડ તાલુકાનો એકસઠ પોઈન્ટ ચાર ઇંચ, ધરમપુરનો પંચોતેર પોઈન્ટ અડતાલીસ ઇંચ, પારડીનો તોતેર પોઈન્ટ ચાલીસ ઇંચ, કપરાડાનો એકસો એક પોઈન્ટ સોળ ઇંચ, ઉમરગામનો બોતેર પોઈન્ટ છપ્પન ઇંચ, વાપીનો એક્યાસી પોઈન્ટ ચોવીસ ઇંચ વરસાદ પડેલો છે.